જય બાબારી મિત્રો, આ છે રામાપીરના મંદિરે જવાનો રસ્તો. તો અહીંયા કણે બજાર પણ છે, દુકાનો પણ છે અને અહીંયા કણે પ્રસાદ પણ મળે છે રામાપીરને ચડાવવા માટે. તો આ મેન રસ્તો છે. અત્યારે ટ્રાફિક ઓછી છે, તમે બીજના દિવસે આવો તો બહુ હાઉસફુલ હોય છે, બહુ ટ્રાફિક હોય છે. તો દર્શન કરવા માટે પણ લાઈન લાગી જાય છે, 2થી 3 કલાક સુધી લાઈનમાં રહેવું પડે છે. અને અહીંયા કણે બહુ પબ્લિક આવે છે અને અત્યારે કોઈક નાચી રહ્યા છે. રામાપીરની માનતા હશે તો કરવા આવ્યા છે. તો અહીંયાથી આપણે મંદિરે જઈને તમને લાઈવ દર્શન કરાવું છું. ત્યાં સુધી વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આપણે હવે અંદર જઈએ છીએ અને અંદર જઈને દર્શન કરવાના છે રામાપીરના. તમે રણુજા આવેલા હોય તો કમેન્ટમાં લખી દેજો જય બાબારી. આ સામે તમને દેખાઈ રહ્યું હશે મંદિર. અહીંયાથી આપણે જવાનું છે હવે અંદર. અત્યારે પબ્લિક પણ બહુ છે અને બીજના દિવસે તો બહુ એટલે બહુ પબ્લિક હોય છે. આજુબાજુ બજાર પણ છે. અહીંયા કણે બજાર હાઉસફુલ રહે છે. અહીંયા કને પ્રસાદ બધું, ચુંદડી બુંદડી બધું મળી રહે છે. અને આ છે આપણે રામાપીરનું ગેટ, મેન ગેટ છે, તમે જોઈ શકો છો. અને અહીંયા કણે આ ટાઈપની એંગલો નાખેલી છે, પાઇપો, એટલે કોઈ લાઈન તોડીને આગળ ના જઈ શકે. તો અહીંયા બહુ સારી સુવિધા રાખેલી છે. અને આ રામાપીરનો ગેટ છે, મેન ગેટ. અહીંયા કણે તમે જોઈ શકો છો, ઉપર પણ લખેલું છે રામાપીરનું બોર્ડના ગેટ છે. અહીંયાથી પબ્લિક આપણે અંદર જવાનું છે. તો જોઈ રહ્યો, આ મેન ગેટ છે ને અંદર જવા માટે પણ આ ટાઈપની લાઈનમાં ચાલવું પડે છે. અને આ ટાઈપના મોટા મોટા પંખા પણ લગાવેલા છે. બહુ સુવિધા સારી છે. તો ચલીએ હવે આપણે રામાપીરના દર્શન કરવાના છે અંદર જઈને. તો દોસ્તો, તમે જોઈ શકો છો અંદરનો નજારો કેટલો સરસ છે. તમે પણ એકવાર રણુજાના દર્શન જરૂર કરજો, તમારી મનોકામના જરૂર બાબારી પૂરી કરશે. તો તમે અંદરનો નજારો જોઈ શકો છો, બહુ સારી સુવિધા છે. અંદર કોરે બાજુ પંખા લગાવેલા છે અને ઉપર પણ પંખાને આ તમે સામે લાઈવ દર્શન પણ કરી શકો છો. ટીવીમાં લાઈવ દર્શન પણ બતાવી શકે છે. તો આ બધું અંદર જવાનો રસ્તો છે અને કોરી બાજુ પણ મંદિર છે. બહુ સારી સુવિધા ચાલી રહી છે. અને હવે આપણે અંદર જવાનું છે અને તમને હું દર્શન કરાવું, વિડીયોમાં જોડાયા રહેજો. તો ચલો, આપણે હવે અંદર જવાનું છે.
અહીંયા બાજુમાં પણ સમાધિ છે. અહીંયા અત્યારે લાઈન છે, તો આપણે લાઈનમાં રહેવું પડશે, લાઈન તોડીને આગળ ના જઈ શકીએ. તો મિત્રો, આપણે લાઈનમાં લાગી ગયા છે ને તમારે જો મિત્રો સમાધિની નજીકથી દર્શન કરવા હોય તો તમારે અહીંયા પહેલી લાઈનમાં રહેવું પડશે. અહીંયા કણ ત્રણ ચાર લાઈનો બને છે, એક પહેલી, બીજી ને ત્રીજી. તો તમારે સમાધિના નજીક દર્શન કરવા હોય તો તમારે પહેલી લાઈનમાં રહેવું પડશે. ત્યાં તમને સમાધિથી એકદમ નજીકથી દર્શન થઈ શકે છે. તો આ જોઈ શકો છો, આ છે રામાપીરની સમાધિ મંદિર. તમે પણ દર્શન લાઈવ કરી લો. અહીંયા કણે પૂજારી બાપા પણ બેઠા છે અને અહીંયાથી હું લાઈવ દર્શન. તો મિત્રો, તમે દર્શન કરીને બહાર જવા નીકળશો તો બહારે પણ એ બહુ મંદિર છે, તમે ત્યાં કણે પણ દર્શન કરી શકો છો. અહીંયા કણે રામાપીરનો આખો ઇતિહાસ તમને જોવા મળી શકે છે. તમે દર્શન કરીને બહાર આવ્યા છો તો આપણે અહીંયા કણે બાજુમાં બીજા દર્શન કરશો. અને અહીંયા કણે ડાલીબાઈનું કંકન પણ છે. ત્યાંમાંથી આપણે નીકળીએ તો આપણું.
અને અહીંયા સમાધિ.